તૈયાર છે આપણો રાગીનો સૂપ, હેલ્ધી અને ટેસ્ટી. વિડીયો ગમ્યો હોય. મિત્રો, Annapurna Kitchenમાં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે રાગીનો સૂપ બનાવવાના છીએ. એમાં વટાણા લીધા છે, ગાજર લીધું છે, આ આદુ, મરચાં, લસણ ત્રણેય ચોપ કરેલ છે, આ ટમેટું, આ કેપ્સિકમ મરચું, આ કોબી અને આ ડુંગળી, આ ધાણા અને આ રાગીનો લોટ આપણે લીધો છે એક ચમચી. એમાં આપણે એક ચમચી ઘી મૂકવાના છે. અને ઘી ગરમ થઈ ગયું છે. એમાં આપણે આદુ, મરચાં, લસણ નાખી દઈએ, ટમેટો નાખી દઈએ, ડુંગળી બે નાખી દેવાની. ટમેટું ડુંગળી લાલ થઈ જાય ને પછી આપણે બધું નાખવાનું પેલું. અને આપણે આ મરચું નાખી દઈશું એમાં, વટાણા, ગાજર, થોડીક વાર એને સાતળવાનું છે, પછી આપણે પાણી નાખવાનું. આ બધું સતળાઈ ગયું છે, હવે આપણે પાણી નાખવાનું છે. પાણી નાખીને ચડાવવાનું છે. આ રાગીનો લોટ આપણે લીધો હતો ને, એને પાણીમાં ધોઈ દેવાનો છે. હવે આપણે મીઠું નાખવાનું છે સ્વાદ અનુસાર. આ કાળી મરીનો પાવડર છે, સંચળને એ નાખવાનું છે.
તૈયાર થઈ ગયો છે આ સૂપ. હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. તૈયાર છે આપણો રાગીનો સૂપ, હેલ્ધી અને ટેસ્ટી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.